Chaitar Vasava અને Mansukh Vasava વારંવાર એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરતા રહે છે. ત્યારે ગઈકાલે chaitar vasava એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને તેમાં કહ્યું હતું કે જો mansukh vasava સાચા આદિવાસી હશે તો અમારા આવનારા આંદોલનની રેલીમાં જોડાશે. જે આદિવાસીઓ અનામત મુદ્દે જે આંદોલનની રેલી chaitar vasava કરવાના છે સરકાર વિરુદ્ધ, તેમાં mansukh vasava જો સાચા આદિવાસી હશે તો જોડાશે. ત્યારે Mansukh Vasavaએ પણ Chaitar Vasavaને જવાબ આપ્યો છે. ટ્વિટર પર તેમણે પોસ્ટ કરી અને Chaitar Vasavaને સણસણતો જવાબ આપ્યો છે. ત્યારે જોઈએ કે Mansukh Vasavaએ ટ્વિટર પર શું પોસ્ટ કરી અને Chaitar Vasavaને Mansukh Vasavaએ શું જવાબ આપ્યો છે. તો Mansukh Vasavaએ લખ્યું છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પોતાના રાજકીય રોટલા હંમેશા આદિવાસી સમાજના નામે શેકતા રહે છે. આજે પણ તેમણે એક પત્રકાર પરિષદ યોજીને આ જ કામ કર્યું છે. અનામતના મુદ્દે યોજેલી આ પત્રકાર પરિષદમાં તેમણે ભારત બંધના એલાનનો ઉલ્લેખ કરતા મારું નામ જોડીને કહ્યું કે Mansukh Vasava આ બંધના એલાનને સમર્થન નહીં આપે તો તેમને આદિવાસી સમાજના વિરોધી ગણીશું. આ બાબતે મારે Chaitar Vasavaને જવાબ આપવો છે કે મારા માટે નિવેદનો આપવાની તમારે જરૂર નથી. આદિવાસીઓના હકો અને અધિકારો માટે સૌથી વધારે રાજ્ય સરકાર કે ભારત સરકારમાં કાર્યક્રમ તેમજ રજૂઆતો પણ મારી જ રહી છે. આદિજાતિના ખોટા પ્રમાણપત્ર બાબતે પણ સૌથી વધારે કાર્યક્રમો અને રજૂઆતો પણ મારી જ રહી છે. આજે chaitar vasava મારા માટે જે નિવેદનો આપે છે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. તેમના આ પ્રકારના નિવેદનો માત્ર ને માત્ર રાજકીય સ્ટંટબાજી છે અને એક પ્રકારનું નાટક છે. અહીં Mansukh Vasava Chaitar Vasavaને સણસણતો જવાબ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમે રાજકીય રોટલા શેકવાનું બંધ કરો, મારું નામ લેવાનું બંધ કરો. આ પહેલા પણ Chaitar Vasavaએ કેવડિયાના એક કાર્યક્રમ માટે પણ મને પૂછ્યા વગર મારા નામની જાહેરાત કરી દીધી હતી કે સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત રહેવાના છે. જો Chaitar Vasavaને ખરેખર અમારા સમર્થનની જરૂર હોય તો અમારી સાથે પરામર્શ કરવી જોઈએ, સમાજના બધા આગેવાનો સાથે મીટિંગ કરવી જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓના ઉદ્ધાર માટે જે બંધારણ બનાવ્યું છે તેનો ભાજપ સરકાર પૂર્ણ રીતે અમલ કરે જ છે અને અમારા આદરણીય નેતાઓ પણ કરે છે, જેના માટે કટિબદ્ધ પણ છે. Chaitar vasava આવા પ્રકારના નિવેદનો આપીને દરેક મુદ્દાને રાજકીય રંગ આપવાનો અને સમાજમાં મને નીચે પાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સમાજના લોકોને ખબર જ છે કે તેમના માટે અત્યારે કોણ કામ કરી રહ્યું છે. તો અહીં Mansukh Vasava જે છે તે chaitar vasavaને સણસણતો જવાબ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે સમાજના લોકોને ખબર જ છે કે તેમના હિત માટે કોણ કામ જે છે તે કરી રહ્યું છે. ત્યારે વધુમાં Mansukh Vasava લખી રહ્યા છે કે સમાજને જ્યારે પણ જરૂર પડશે ત્યારે સમાજના હક અને અધિકાર માટે કોઈ પણ પ્રકારનું બલિદાન આપવા હું તૈયાર છું. સમાજના સર્વ આગેવાનોને મારી નમ્ર અપીલ છે કે આવા જૂઠા લોકોની વાતોમાં આવશો નહીં. Mansukh Vasava, સાંસદ, ભરૂચ. તો ગઈકાલે જે chaitar vasavaએ પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમાં Mansukh Vasava પર જે પ્રહારો કર્યા હતા, તેમણે કહ્યું હતું કે આવનારી જે પણ આદિવાસીઓ અનામતની રેલી આંદોલન કરવાના છે તેમાં Mansukh Vasava જોડાશે અને જો તેઓ નહીં જોડાય તો તેઓ સાચા આદિવાસી જ નથી, તેઓ જૂઠા આદિવાસી છે તેવું chaitar vasavaએ કહ્યું હતું. ત્યારે Mansukh Vasavaએ ટ્વિટર પર પોસ્ટ કરી chaitar vasavaનો ઉધડો લીધો અને તેમને સણસણતો જવાબ આપ્યો. તેઓ કહી રહ્યા છે કે મારા નામે રાજકીય રોટલા શેકવાનું બંધ કરો, જનતા જાણે છે કે કોણ કામ કરી રહ્યું છે. હું સાંસદ છું, મેં સંસદમાં ઘણીવાર આદિવાસીઓ માટે અવાજ પણ ઉઠાવ્યો છે. ત્યારે chaitar vasava અને Mansukh Vasava અવારનવાર એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરતા રહે છે. Chaitar vasava અને Mansukh Vasavaનું આ રાજકારણ જે છે એકબીજા પર આરોપો કરવાનું ક્યારે રોકાશે તે જોવાનું રહ્યું. ત્યારે અત્યારે ભરૂચનું રાજકારણ જે છે તે ગરમાયેલું છે. Chaitar vasavaના સમર્થનમાં અનેક આદિવાસી નેતાઓ પણ જોડાયા છે. ત્યારે Mansukh Vasavaએ ટ્વીટ કરી જે chaitar vasavaને સણસણતો જવાબ આપ્યો તેના પર chaitar vasava શું જવાબ આપે છે, પોતાની શું પ્રતિક્રિયા આપે છે તે જોવું રહ્યું. Chaitar vasava શું જવાબ આપશે તેના પર હવે સૌ કોઈની નજર છે. ત્યારે Mansukh Vasavaએ ટ્વીટ કરી જે chaitar vasavaને સણસણતો જવાબ આપ્યો તે વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.